તો જય માતાજી મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે વાત કરશું દાંતીવાડા ડેમની. તો મિત્રો, આજે તારીખ થઈ છે અઢાર ને આજે બે હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવશે અગિયાર વાગે. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહેજો, આગળની વાત કરીશું. તો આજે અગિયાર વાગે દાંતીવાડા ડેમની બારી ખુલશે અને બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે. અને મિત્રો, ડેમની જળ સપાટી છસો ને એક પોઈન્ટ ને પંચાણું ફૂટે પહોંચી ગઈ છે. તો ઉપરનું બે હજાર ક્યુસેક પાણી નદીમાં અગિયાર વાગે ડેમની બારીઓ ખોલી દેવામાં આવશે ને બે હજાર ક્યુસેક પાણી નદીમાં છોડી દેશે મિત્રો. તો આગળનું દરવા બારીઓ ખોલે વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એનો પણ વીડિયો હવે થોડી વારમાં આપણે અપલોડ કરી દઈશું મિત્રો, જે બારીઓ ખોલશે એનો. અને અગિયાર વાગે બારીઓ ખોલી દેશે, બે હજાર ક્યુસેક પાણી નદીમાં છોડશે મિત્રો. અને આગળથી પાણી આવવાનું ચાલુ છે એટલે પાણી નદીમાં છોડવું જ પડશે ને ડેમ ઓવરફુલ પણ થઈ શકે મિત્રો. એટલે નદીના કિનારે અત્યારે કોઈ રહેવું નહીં ને સાચવીને રહેવું મિત્રો. તો ગમે ત્યારે નદીના બારીઓ ખોલી દેવામાં આવશે અગિયાર વાગે. અને નીચેવાળા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યો છે કે કોઈએ અંદર જવું નહીં ને નદીના કિનારે પણ એ રહેવું નહીં. તો આગળથી પાણીનો આવરો થોડો વધારે છે મિત્રો, તો ડેમની બારીઓ અચાનક ખોલી દેવામાં આવશે. અને અત્યારે તો બે હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવશે અને પાણી વધારે મિત્રો આવશે તો ડેમની બારીઓ વધારે ખોલવામાં આવશે અને પાણી વધારે છોડવામાં આવશે, કારણ કે માઉન્ટમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીનો આવરો થોડો વધારે છે મિત્રો. તો પાણી વધે જાય છે અને જેટલું પાણી વધશે એટલું નદીમાં છોડવામાં આવશે. એટલે કોઈએ મિત્રો રિસ્ક લઈને નદીમાં કે નદીના કિનારે જવું નહીં અને ડેમ જોવા પણ મિત્રો જવું નહીં, કારણ કે ઉપર તમને જવા દેશે નહીં. તો મિત્રો, આવા સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જે ડેમની બારીઓ ખોલવામાં આવશે મિત્રો, એનો આ ચેનલ પર વીડિયો આવી જશે. તો અમને થોડી વારમાં જ સાંજ સુધી વીડિયો આવી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો મિત્રો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય બાબારી. અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો મિત્રો વધુમાં વધુ શેર કરજો.